એ આણલા તેડવા, એ આણા તેડવા હાલા રે બાયો, એ આણા તેડવા હાલા રે વીરા. એ સામા મળ્યો મળ્યો અજમલો રાજા, પગમાળા થાય રે વીરા. એ પાછા ઉડી ગયો રે હાલો રે કપાયો, પાછા ઉડી ગયો રે હાલો રે વીરા.
કેમ પાછા વળી ગયા?
તને ખબર
મને ક્યાં ખબર હોય?
આપણા રાજા આયા
એ તો આપણા રાજા, એમાં શું થયું?
એટલે તને કાંઈ નથી ખબર?
કાંઈ ખબર નથી.
એ પાપી પેટે વાંજ્યા છે.
લે તો ન જવાય ને, ઘડીક આમ ફરી જઈએ.
તો પછી આ એવડું ભરીને ઉભો રહી જા.
અરે પ્રધાનજી, આ રાયકાભાઈ કંઈક સારા કામે જઈ એવું લાગે છે, તો આપણે જઈને કેમ ઓડી ફરીને ઊભા ખાતરી કરો.
હા મહારાજા, બહુ સરસ. અરે ઓ રાયકાભાઈ, અરે ઓ રાયકાભાઈ,
આવો પડતા
તમે અમારા મહારાજાને જોઈને કેમ અવળું ફર્યું?
ના ભાઈ ના, એક ડખો બતાવી. એમે અમારી વસ્તુ ઘરે ભૂલી જાય છે.
એવી રીતે કઈ વસ્તુ કે ભૂલી ગયા રાયકાભાઈ?
લે આનાની બેંક, પૈસાની પોટલી, એવો બીજો અમારો સામાન હોય ને અમે ઘરે ભૂલી જાય.
જો તમારી આણાની બેગ, પૈસાની પોટલી અને બીજો વગેરેનો સામાન પણ સાથે હોય તો છતાંય શા માટે જૂઠું બોલો છો રાયકાભાઈ?
પ્રધાનજી, મહારાજને કહો સત્ય કહેવાથી કોઈ જાતનું દુઃખ તો નહીં લાગે ને?
આ રાયકાભાઈ,
એ બાપુને સાચું કેવી ખોટું નહીં લાગે ને? પૂછી જો.
અરે મહારાજ, રાયકાભાઈ એમ કે છે મહારાજને જો સાચું અને સત્ય કહેશો તો કોઈ વાતનું દુઃખ તો નહીં લાગે.
અરે પ્રધાનજી, એમને કહો કે સત્ય કહેશો તો રાજમાં ઇનામ મળશે, અને જો ખોટું બોલશો તો એમને ઠાકર ભગવાનના સોગંદને સત્ય બોલાવો.
બહુ સરસ. અરે ઓ રાયકાભાઈ, જો તમે અમારા મહારાજને સાચું અને સત્ય કહેશો તો રાજ દરબારમાંથી ઇનામ દેવામાં આવશે.
પ્રધાનજી,
જો જૂઠું બોલશો તો કાળિયા ઠાકરના સોગંદ છે.
એ ભાઈ ઠાકરના હમ ખોટા ખવાય નહીં. હાલ બાપુને આજ મોકો મળ્યો છે, ખાઈ દેવી. હા, એ માન માન મેળાયો.
ક્ષમા કરજો મહારાજ, અમે નથી કહેતા બાપુ, પણ પોકરણગઢની પ્રજા કહે છે મહારાજ, આ પાપી પેટે વાંજિયા છો મહારાજ.
અરે રાયકા ભાઈઓ, તમારા સમજવામાં કંઈક ભૂલ લાગે છે, કારણ કે મારે તો લાસા લક્ષ્મીને સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી તો કઈ રીતે વાંજો કહેવાય?
બાપુ, દીકરી તો પારકા ઘરનું થાપન કહેવાય મહારાજ. એ આજ પરણાવો ને કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજ. રાજની મલપા કોઈ બાડો, કોઈ બુબડો, કોઈ લૂલો, કોઈ લંગડો રાજકુમાર હોય ને મહારાજ તો રાજ ચાલે. નહીતર એક દિવસ સમય એવો આવે ને બાપુ કે તમારા ગયા પછી, તમારા વિયા ગયા પછી આ ગાદીનો કોઈ વારસદાર ખરો મહારાજ? નથી ને બાપુ. એ તમે ગયા પછી આ રાજ ચલાવે એવો કોઈ છે મહારાજ તમારી પાછળ? નથી ને બાપુ. એટલા માટે જ કહું છું, તમે વાંજિયા વાંજિયા અન વાંજિયા.
અરે રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય લાગે છે, તો આજ સુગંધ સારાનો હોય તો કાલ સવારે સૂર્યનારાયણ ઉગતા તમારા ગગા આણા તેડી આવજો.
મહારાજ, સુકનની તો શું વાત કરું બાપુ. એ તમારું મુખ જોયું ને મહારાજ, એ તમારું મોઢું જોયું ને બાપુ, એ ત્યારથી અત્યારથી જ મારો દી બગડ્યો બાપુ, તમે મારો દી બગાડ્યો.
અરે રાયકા ભાઈઓ, તમારો તો એક દી બગડ્યો, મારું તો આખું જીવન બગડ્યું.
સમજુ છું મહારાજ. બાપુ, રબારીનો દીકરો છું, 2-5 માળ ઢોર છે અને એમાં હું મારું ગુજરાન ચલાવું છું બાપુ. હું તમને કઈ આપી તો ન શકું, પણ તમારી માટે અમારા કાળિયા ઠાકર પાસે, એ મારી કુળદેવી પાસે આજે જેને વિનંતી કરી માગી તો શકું હો મહારાજ. બાપુ, માગીશ તો એટલું જ માગીશ, રાજા અજમલના ઘરે એક દીકરો દે, એ અમારા મહારાજાના ઘરે એક ફૂલ જો દીપ ઉગે ને એવી અમે માનતાઓને ટેક રાખશું મહારાજ, માનતાઓને ટેક રાખશું.
આટલું બધું થોડું કહી દેવાય.
બાપુએ હમ દીધા એટલે આપણે કીધું.
હા,
હા, આપણે નકર કાંઈ કહેવું નહોતું.
કહી દીધું એમ હાલતા કહી દીધું.
તો હા હા, હવે જવું જ પડે ને.
ધીમા ધીમા જઈ.
હા, વિયાજ જવી હટ, કારણ કે આ તમે હવે લગન ગમે માકો નહીં.
એ આઈથી સરસ રાજા તારા સુકન લેવા હાલિયા.
એ બંને
હલાવે વયો નાગે એ રાયકા સુકનિયા લેવા રાયકા વિના હાલિયા.
અરે પ્રધાનજી, તો હવે રાજમાં જવાનો સમય થઈ ગયો છે, તો હાલો રાજમાં જાય.
હા મહારાજ, બહુ સારું. હાલો.